બોટાદ જિલ્લાના ઢસા જંકશનમાં સ્વચ્છતા હી સેવા અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેની કામગીરી સફળતાપૂર્વક થઈ હતી. સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત ઢસા જંકશનમાં એક તારીખ એક કલાકનું આયોજન સફળ બનાવવા માટે મહિલા સરપંચ અસ્મિતાબેન ગોલેતરના પતિ ઉપસરપંચ કપિલભાઈ ગોલેતર, તાલુકા પંચાયત સદસ્ય મહેશભાઈ ગોલેતર, તલાટી કમ મંત્રી રાઠોડ ચંદુભાઈ તેમજ ઢસા વીશી ગ્રામ પંચાયત સદસ્ય જીરામભાઈ ગોહિલ, નાથુભાઈ ગોહિલ તેમજ ઢસા જંકશન ગ્રામ પંચાયત સફાઈ કર્મચારીઓ, પત્રકાર રાવાણી આસિફ, ડોક્ટર એમ ડી ખોખાણી તેમજ ગ્રામજનો દ્વારા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના આદેશ મુજબ મહાશ્રમદાન કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો, જેમાં સફાઈ માટે રૂટ ઢસા ગ્રામ railway station main road, Davariya shopping centre, Saibaba મંદિર રોડ, એસટી સ્ટેન્ડ ચોક, રામજી મંદિર રોડ, દવાખાના મેડિકલ રોડ, ખાદી કાર્યાલય રોડ જાહેર સ્થળ ઉપર સફાઈ કરવામાં આવી હતી અને એક તારીખ એક કલાકનું આયોજનના અનુસંધાને સવારના દસથી અગિયાર વાગ્યા સુધી સફાઈ કરેલી હતી.